સમાજ, વાલીઓને શિક્ષણ સંસ્થાઓ માટે ચેતવણીરૂપ એક ગંભીર ઘટના બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર ખાતે સામે આવી છે, જેમાં એક સગીરાને વિશ્વાસઘાત અને હવસનો શિકાર બનાવવામાં આવી છે. આ ઘટનામાં શાળાની ગંભીર બેદરકારી, વાલી બની આવેલો આરોપી અને સગીરાના ભોળપણનો દુરુપયોગ થતો જોવા મળ્યો છે, જે અનેક સવાલ ઊભા કરે છે. પ્રાપ્ત વિગતો મુજબ બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં રહેતા ઉદ્યોગપતિ હસમુખ પટેલે પોતાને સગીરાનો વાલી હોવાનું જણાવી શાળામાંથી તેણીને પોતાની કારમાં બેસાડી હતી. શાળાના સંચાલકો દ્વારા કોઈપણ પ્રકારની ચકાસણી કે વાસ્તવિક વાલીની પુષ્ટિ કર્યા વગર વિદ્યાર્થીનીને સોંપવામાં આવી હતી. આ બેદરકારીનો ફાયદો ઉઠાવી આરોપી સગીરાને ચંડીસર જીઆઈડીસી સ્થિત પોતાના ઔદ્યોગિક એકમ પર લઈ ગયો હતો, જ્યાં તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાનો આરોપ છે. તપાસ દરમિયાન ચોંકાવનારી હકીકત સામે આવી છે કે આ ઘટના માત્ર એક વખતની નથી. આરોપીએ સગીરાને લલચાવી, ફોસલાવી અને અનેક વખત શોષણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. આ સમગ્ર ઘટનાએ શિક્ષણ સંસ્થાઓમાં વિદ્યાર્થીનીઓની સુરક્ષા વ્યવસ્થાની પોલ ખોલી છે. ઘટના પ્રકાશમાં આવ્યા બાદ આરોપી હસમુખ પટેલ રાજસ્થાન ફરાર થઈ ગયો હતો. જો કે પોલીસ દ્વારા ઝડપી અને અસરકારક કાર્યવાહી કરી આરોપીને રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો હતો. ગઈકાલે આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં પોલીસે સાત દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં પાલનપુર કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હોવાનું જાણવા મળે છે. વાલી બની શાળામાંથી સગીરાને લઈ જઈ તેના પર દુષ્કર્મ કરવું, આ ઘટના માત્ર એક ગુનો નહીં પરંતુ સમગ્ર સમાજ માટે લાલબત્તી સમાન છે. હવે સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે આવી ગંભીર બેદરકારી સામે જવાબદારી કોની? શાળા સંચાલકો, સિસ્ટમ કે સમાજ? આ અંગે કડક કાર્યવાહી અને જવાબદારી નિર્ધારિત જરૂરી બની ગયું છે.
હું આપને જણાવું કે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે ગત અઠવાડિયામાં એક પોક્સોની ફરિયાદ પાલનપુર પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી, જેની તપાસ P S Chaudhary, Chhapi police station in charge નાઓ ચલાવી રહ્યા છે. આ આખી ફરિયાદમાં જે પોક્સો લગત જે ફરિયાદ છે એમાં આપણે જણાવું કે જે સગીર વયની દીકરી જે છે એ સગીર વયની દીકરીને પોતાના મા બાપના કાયદેસરના વાલીપણામાંથી ફોસલાવીને, લોભ લાલચ આપીને જે આ કામના મુખ્ય આરોપી હસમુખભાઈ ઉર્ફ બકાભાઈ હરગોવનભાઈ પટેલ, જેઓ વીજ ટ્રાન્સફોર્મરના રિપેરિંગના સરકારી કોન્ટ્રાક્ટ સાથે જોડાયેલા હોય, તેમને આ દીકરીને લોભ લાલચ આપીને એના વાલીપણામાંથી અપહરણ કરીને આરોપી પોતાની ચંડીસર મુકામે આવેલી ફેક્ટરીમાં લઈ જઈ અવારનવાર તેની સાથે દુષ્કર્મ કર્યું હોય તે બાબત આ તપાસમાં જણાઈ આવેલી છે.
આ બાબતે આ આરોપીના વિરુદ્ધમાં ગુનો દાખલ કરીને ગણતરીના કલાકોમાં આમાં બનાસકાંઠા પોલીસે ખૂબ સંવેદનશીલતા દાખવતા ફરિયાદ દાખલ થઈ અને તેના એના ગણતરીના કલાકોમાં આરોપીને અલગ અલગ ટીમો જે બનાવી, જેમાં માનનીય જિલ્લા પોલીસ વડા શ્રી પ્રશાંત સુબે સાહેબના માર્ગદર્શન હેઠળ અલગ અલગ જે ટીમો બનાવી એના આધારે રાજસ્થાનથી આરોપીને ઝડપી લેવામાં આવ્યો હતો અને એને ધરપકડ કરીને હાલમાં તેની તપાસ છાપી police station in charge P S Chaudhary ચલાવી રહ્યા છે અને હાલમાં આરોપીને કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ પણ લેવામાં આવ્યો છે અને રિમાન્ડ દરમિયાન હજુમાં વધુ તપાસ કરી રહ્યા છે. આમાં જે આઈઓ જે છે અમારે પીએસ ચૌધરી, એ અલગ અલગ જગ્યાએ જે જગ્યાએ બનાવ બન્યો છે અને જે જગ્યાએ જે પણ ગુના અને તપાસ લગત જે સ્થળોની વિઝિટ એમણે કરી છે એ તમામનું પંચનામું પણ અત્યારે હાલ કરી રહ્યા છે. તદુપરાંત આ બાબતમાં ખૂબ સંવેદનશીલ દાખવતા તમામ જેટલા વાલીઓ છે, તમામ જેટલા મા બાપ છે, એ બાબતે બી બનાસકાંઠા પોલીસ સંદેશ આપવા માગે છે કે આપના બાળકો અને એ બાબતમાં જો કંઈ પણ બાબતમાં આપના બાળકોને કોઈ હેરાનગતિ કોઈ કરતું હોય કે છેડતીના કોઈ બનાવ હોય, એ બાબતે સજાગ રહીને, જાગૃત રહીને પોલીસ સ્ટેશન સીધા સંપર્ક કરે. જે રીતે દીકરીના મા બાપે અમારો સંપર્ક કર્યો હતો અને ત્વરિત રીતે અમે જે પણ આવા ઇસમો હશે એના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરીશું અને એક ઉદાહરણરૂપ દાખલો બેસાડવાનો અમે પ્રયત્ન કરીશું.
સર, ઘટનામાં કોઈ પુરાવા એકત્રિત થયા હોય?
હા, આમાં હાલમાં જે તપાસ ખૂબ સંવેદનશીલ રીતે અમે કરી રહ્યા છે અને એમાં અલગ અલગ પુરાવા પણ અમને મળી રહ્યા છે. જે બાબતે અમે ટેકનિકલ પુરાવો જે છે તપાસને અત્યારે હાલ એમાં અસર ન થાય એ બાબતે અમે વધુ જાહેર નથી કરી રહ્યા, પરંતુ એમાં અમને બધા પુરાવા પણ મળ્યા છે અને એ બાબતે અમે પુરાવો કબજે પણ લીધા છે અને હજુ પણ હજુ રિમાન્ડ દરમિયાન બીજા પણ અમે પુરાવા એકત્રિત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ આપને જણાવી દઈએ કે આમાં ઝડપથી કન્વિક્શન આવે અને એક ઉદાહરણરૂપ દાખલો બેસે એ માટે બનાસકાંઠા પોલીસ કાર્યરત છે.
સર, પોલીસ દ્વારા અનેક ઘટનાઓમાં આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરીને તેમને કાયદાનું ભાન કરાવાતું હોય છે, ત્યારે આવા જે પોસ્કોના આરોપી જે જેમની સામે આરોપ છે એમનું કોઈ રિકન્સ્ટ્રક્શન કરાશે કે એવું કંઈ?
આ બાબતે આપણે જણાવી દઉં કે ગુનાની જે રીતે ગંભીરતા જોતા એની જરૂરિયાત પ્રમાણે કે જ્યાં હાજરીની કે એની જરૂરિયાત હશે એ પ્રમાણે બધી કાર્યવાહી કરવામાં આવશે. એ બાબતમાં ખાસ કરીને કે જે રીતે આમાં કેટલા પુરાવા અમે ઊભા કરી શકીએ છીએ એને અત્યારે તપાસ ચાલી રહી છે અને અત્યારે હાલ સત્તર તારીખ સુધી અમારા જોડે રિમાન્ડની કસ્ટડીમાં છે. તે બાબતે અમે આગળની જે પણ કાર્યવાહી હશે, પણ ગુનાની ગંભીરતા જોતા, સંવેદનશીલ જોતા એ પ્રમાણે આગળ જે પણ અમે કાર્યવાહી કરીશું એ પ્રમાણે જરૂરિયાત પ્રમાણે અમે એ કાર્યવાહી કરીશું આગળ.
આ આરોપી સાહેબ, અગાઉ કોઈ ગુનામાં કોઈ હિસ્ટ્રી હોય કે એના સાથે કોઈ મદદગારી એવું કોઈ સામે આવ્યું?
અત્યાર સુધીમાં બીજા કોઈ મદદગારીમાં બીજા કોઈ આરોપી નથી. મુખ્ય આરોપી જે પોતે છે એ એના આમાં ધરપકડ કરી લેવામાં આવી છે. બીજું કે ભૂતકાળના જે ગુના બાબત છે એ પણ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. જો એમાં કંઈ બાબતો હશે તો એ બાબત પણ આમાં અમે તપાસમાં સામેલ રાખીશું.